નેત્રંગ તાલુકાના ફૂલવાડી ગામે વીજ કંપનીના સબ બનાવવા માટે જમીન ફાળવવા મામલે વિવાદ ઉભો થયો છે નેત્રણ તાલુકામાં મોવી થી લઈને બિલાઠા સુધીના ગામોમાં વીજ પુરવઠો અનિયમિત રહેતા આદિવાસી આગેવાનો ભારે માસ ભારે હાડમનો સામનો કર્યો છે વીજળીના અભાવના કારણે જનજીવન ઉપર માઠી અસર પડી રહી છે તે નેત્રંગ તાલુકાના ગામે ગામ ઘર દીઠ વીજળી પહોંચે તેવા આશયથી રાજ્ય સરકારે છાસઠ કેવનું સબસ્ટેશન બનાવવાની જાહેરાત કરી હતી નેત્રંગ તાલુકાના થવા ગ્રુપ ગ્રામ પંચાયતના સત્તાધીશોએ પુલવાડી ગામ ખાતે દોઢ એકર જમીનમાં સબસ્ટેશન બનાવવામાં આવે એવી ઠરાવ કરીને રાજ્ય સરકારના અપાતા ફુલવાડી ગામે સબસ્ટેશન બનાવની રાજ્ય સરકારે મંજૂરી આપતા વિવાદ નમદ પેડો છોડિયાપાડાના ધારાસભ્યપાડા જણાવ્યું હતું કે થવા ગ્રામ પંચાયતના સરપંચે ગ્રામસભા બોલાવ્યા વગર બારોબાર ખોટી સહી કરીને ઠરાવ કર્યા છે ફુલવાડી ગામે સબ બનશે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવા સંજોગોમાં ઝઘડિયાના તેમ તેમણે જણાવ્યું હતું ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ કોઈપણ જાતની ગ્રામસભા બોલાવ્યા વગર બારોબાર સહીના નમૂનાઓ કરીને ખોટી સંયોગ કરીને એક ઠરાવ પસાર કર્યો છે અને ફૂલવાડી ગામ એમાં અંદર આવે છે ગામની જે બાર એકર જમીન હતી એ જમીન જેટકો કંપનીને ફાળવી દીધું છે જે જી એમણે ફાળવી છે ત્યારે માત્ર ને માત્ર બાર એકર જમીન છે એટલી જ જમીન ત્યાંના ગાય ને ચરા ચરિયાણ માટેની જમીન છે ત્યારે ફૂલવાડી ગામના તમામ લોકોની એક માગણી એવી છે કે જી બી જેટકો કંપનીનું કોઈ પણ સ્ટેશન આવે અમને કોઈ જ વાંધો નથી પણ જે રેવન્યુની દ્રષ્ટિએ મોટા ગામો છે જેમ કે થવા હોય કાગડ કુવી હોય આજુબાજુના જે પણ મોટા ગામો છે જ્યાં રેવન્યુ ખરા ભાવ ગૌચરો વધારે છે ત્યાં જ એ સ્ટેશન આવે એવી ગામવાળાઓની માગણી છે ત્યારે અમે મામલતદારશ્રીને આ બાબતનું ધ્યાન દોર્યું છે સાથે સાથે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને પણ આ બાબતે અમે રજૂઆત કરવાના છે કે આજે જમીન એમણે લીધી છે જમીનનો ઠરાવ રદ કરીને એ સબસ્ટેશન બીજા કોઈ ગામમાં ખસેડવામાં આવે એવી આજની આ કાર્યક્રમ અમારે રજૂઆત હતી અને અમે મામલતદાર શ્રીને સંબોધીને રાજ્યપાલ શ્રીને અમે આવેદનપત્ર પાઠવેલી છે રાજ્ય સરકારે ફુલવાડી ગામમાં સબસ્ટેશન બનાવવા માટે મંજૂરી આપી દીધી છે ત્યાંની જમીનની પણ ફાળવણી કરી દીધી છે આજે આપણે આવેદનપત્ર આપીએનો વિરોધ તો નોંધાવ્યો છે પણ આવનાર સમયમાં જો ત્યાં કામગીરી શરૂ થાય તો આપ શું આંદોલન લઈ હા એટલે ગ્રામસભામાં ઠરાવ કરવો એ જરૂરી છે પણ આ ગ્રામસભા ક્યારેય એમણે ગ્રામસભા બોલાવી જ નથી અને બારોબાર બોગસ ઠરાવ કરી દીધો છે ખરેખર સર્વાનુમતે ત્યાં ચર્ચા થવી જોઈએ કે આ જમીન આપણે આમના માટે આપીએ છીએ અને ગામવાળા સહમતી આપે બાદ જ એમણે ઠરાવ કરવાનો હતો છતાં એ ખોટી સહયોગ કરીને ખોટી ગ્રામસભાની તારીખો મારીને જે કર્યું છે એ નિંદનીય છે આવું નહીં થવું જોઈએ એના માટે જ આજે આ વિરોધ ઊભો થયો છે વિવાદ ઊભો થયો છે જો સર્વાનુમતે નક્કી થતું તો કોઈ રેવન્યુની દ્રષ્ટિએ મોટા ગામમાં સર્વાનુમતે નક્કી થવાનું હતું એટલે ક્યાંક ને ક્યાંક ફૂલવાડી ગામની માત્ર ને માત્ર બાર એકડ જ જમીન છે જેમાં ચરિયાણના ભાગરૂપે ઉપયોગમાં થાય છે એ પૂરી થઈ જશે પછી બીજું કંઈ વધતું નથી એટલે ચોક્કસપણે આવનારા દિવસોમાં એ બાંધકામ માટે આવશે તો તો વિવાદ થશે થશે અને એના કરતાં આજુબાજુના ગામમાં સ્થળ સ્થિતિ બદલવામાં આવે અમારી માંગણી છે ઝઘડીયા ડીડિયાપાડાના ની ચિંતા કરવા વિધાનસભા મતદારોને ગુમરાહ કરવાની કામગીરી બંધ કરી ફુલવાડી ગામે સબ તો બનશે તેમ તેમણે જણાવ્યું હતું નેત્ર તાલુકાની અંદર કોંગ્રેસના આગેવાન અને ડેરીયાપડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આવેદન ફૂલવાડી મુકામે જે જેટકો કંપની દ્વારા જે પાવર હાઉસ મંજૂર કરવામાં સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું પણ મને એવું લાગે છે કે ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને ઝઘડિયા વિધાનસભાની અને અહીંના ધારાસભ્ય તરીકે હું એમને કહેવા માગું છું કે નેત્રંગ તાલુકાની અંદર ઘાણીકુટ ગામે પહેલી વાત તો અમને પૂરતી વાતની પૂરતી માહિતી છે નથી એટલે તેઓ પૂરતી વાતની માહિતી લઈને અહીંયા ગાડી આવે અને તેઓ એવું કહેતા હતા કે આવેદનપત્રની અંદર કે બાર હેક્ટર જેટલી જમીન આવેલી છે પણ મારે ચૈતરભાઈને કહેવું છે ચૈતરભાઈ તમે પહેલાં જુઓ કે શેરખાન પઠાર તમને બોલાવે છે અને તમે અહીંયા ચાલે આવો છો એટલે ચેતરભાઈ તમે બાર એકર જેટલી જમીન નથી તઈ પાંત્રીસથી છ પાંત્રીસથી છત્રીસ એકર જેટલી જમીન ત્યાં ગાડી આવેલી છે એટલે તેના પરિસ્થિતિ એવી છે કે ત્યાંના આદિવાસી લોકો જમીન છે એમની પાસે પંદર વર્ષોથી એમની પાસે જમીન છે પણ લાઇટનો પાવર એ પચીસથી ત્રીસ ગામના લોકોને લાઇટ પૂરતી મળી રહેતી નથી એટલે એ વિસ્તારની અંદર બહુ ઘણા સમયથી તકલીફ હતી જમીન છે તો એમની વારંવાર ઉનાળાની અંદર એમને પાવ પાવર મળતો નહોતો એના અનુસંધાનમાં સહિતના લોકોએ અને ગામ પંચાયતે જે પ્રક્રિયા કરીને ઠરાવ કરીને મોકલ્યું છે અને ઠરાવના પ્રક્રિયાના ભાગરૂપે એને કલેક્ટરશ્રી દ્વારા મંજૂર કરવામાં આવી છે અને જે કાગળની વિધિવત રીતે કામગીરી પૂરી કરવામાં આવી છે અને ત્યારે લોકોના વીસથી પચીસ ગામના લોકોને સારી એવી વીજળી મળશે અને વીજળીના ભાગરૂપે તાલુકા પંચાયત દ્વારા અમે અહીંયા ટ્રાઇબલની અંદરથી બોર્ડની બી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે એટલે ત્યાંના લોકોની પરિસ્થિતિ ખેડૂતોની પરિસ્થિતિ અને ત્યાંના લોકોની આર્થિક પરિસ્થિતિ સારામાં સારી રીતે થાય એવું અમારું ભારતીય જનતા પાર્ટીનું અમારું શાસન છે શાસનની અંદર સારી એવી કામગીરી છે પણ મને એ લાગે ચૈતરભાઈને એવું લાગે છે કે આદિવાસી સમાજના લોકો ને આ વીજળી મળે તો એ સારું કે નહીં એ મારે ચેતરભાઈને પૂછવું છે એટલા માટે હું કહેવા માગું ચેતરભાઈ ઝઘડિયા વિધાનસભાની અંદર આવતા પહેલાં તમે પહેલાં તમને જ્યારે દેખાય તો કોલસો દેખાય તમને સિલિકા દેખાય ખાણ દેખાય બરાબર તો મારે તમને એવું કહેવું છે આ વીજળી આ કોને મળે છે વીજળી કોઈ બાંધના લોકોને મળવાની છે એના સ્થાનિક આદિવાસી લોકોને મળવાની છે એટલા માટે હું ચેતરભાઈને ખાસ કહેવા માગું છું પહેલાં તો ચૈતરભાઈ એમના હું એવું માનું છું કે ચૈતરભાઈ એક ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે તો ડેડીયાપડાના ધારાસભ્ય તરીકે તેઓ ચૂંટાયા છે તો મારે એવું કહેવું છે કે તમે ડેડીયા લોકોને લોકોની તમે ચિંતા કરો ત્યાંના લોકોને તમે સુવિધા ઉપલબ્ધ કરો પછી તમે અહીંની વિધાનસભાની અંદર અમે ધારાસભ્ય તરીકે અમને પણ મત આપ્યા છે અને અમે પણ ચૂંટાયા છે એટલે ચૈતરભાઈ તમે અહીં ચિંતા ના કરતા તમે તમારા મત વિસ્તારની અંદર તમારા લોકોની ચિંતા કરો એના અમે ધારાસભ્ય તરીકે અને અમારા તાલુકા પંચાયતનો બોર્ડ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો પરિવાર છે એટલે મહેરબાની કરીને તેતર તમે તમારા ડેડિયાપાડા વિસ્તારની ચિંતા કરો એવો મારો પોતાનું મારું માનવું છે

અને હારી ગયેલા ઉમેદવાર અશોકભાઈ રામાભાઈ વસાવા ગામજનોને ખોટી રીતે ઉશ્કેરીને અને ગેરમાર્ગે દોરાવી જે નેત્રાંગ મામલતદારને આવેદનપત્ર આપવા અમારા ઉપર જે આપશે ખોટા લગ છે તે તદ્દન ખોટું છે થવા ગ્રામ પંચાયતમાં સર્વજનોને ઠરાવ કરીને તમામ કામગીરી અમે કરેલી છે જ્યારે બીજી તરફ નેત્રણ તાલુકાના ફુલવાડી ગામ કરતા અન્ય ગામોમાં ખરાબા રેવોની પચાસ એકર વધારે જમીન હોય ત્યાં ફાળવવા પણ શેરખાન પઠાણે માંગણી કરી હતી આજ રોજ તમે જોઈ શકો છો થવા ગ્રામ પંચાયતના ફુલવાડી ગામના ના અહિયાં બસો ત્રણસો કરતા વધુ લોકો આજે એક આવેદન પત્ર આપેલું છે તેમાં આપણા સૌના લોકલાડી ના ધારાસભ્ય ચૈતરભાઈ પણ એમની વેદના સાંભળીને અહીંયા એમના સહકારમાં આવેલા છે ત્યારે આ ગામની અંદર ગ્રામ પંચાયત દ્વારા એક ખોટો ગ્રામસભાનો ઠરાવ કરી અને જેટકો કંપનીને આ જગ્યા આપવામાં આવેલી છે તેની અંદર ગામ લોકોનો કોઈ બીજો વિરોધ નથી સ્ટેશન આવવું જોઈએ જેથી કરીને તમામ લોકોને ત્યાં પૂરતો વીજળીનો પુરવઠો મળી શકે પણ જે ગામમાં બાર એકડ જગ્યા હોય આજુબાજુમાં તમારે સર્વે કરવું જોઈએ જ્યાં પચાસ કરતાં વધુ એકરની જગ્યા હોય રેવન્યુ ત્યાં એ સ્ટેશન આવવું જોઈએ એવી માંગ લઈને આ ફૂલવાડી ગામના લોકો આવેલા છે અમે લોકો પણ ગામની સાથે છે કે ભાઈ ગામના લોકોની અંદર આટલી બાર એકડ જગ્યાનું ન્યાય મળવો જોઈએ અને આની તૈયારી જ્યારે જગ્યા જોઈતી હતી તો મામલતદાર શ્રી હોય કે જે તે કંઈ કચેરીના અધિકારીઓ એમણે આજુબાજુના પાંચ સાત ગામની મીટિંગ કરીને એની ગ્રામ સભા બોલાવી અને પછી એ લોકોએ આ ઠરાવ કરાવવો જોઈતો હતો તાત્કાલિક ધોરણે આ ગામની અંદર આ ઠરાવ રદ કરી કલેકટર શ્રીને મામલતદાર શ્રી દ્વારા મોકલી અને બીજા કોઈ ગામમાં સ્ટેશન આપવામાં આવે એ માંગને લઈને આવેલા છે અને જો એવું નહીં કરવામાં આવે તો ગામ લોકો દ્વારા ત્યાં ઘર્ષણ થશે સંઘર્ષ થશે એની તમામ જવાબદારી સરકારીની અને પ્રશાસનની ની રહેશે